શ્રીરામ હાઉસિંગ ફાઇનાન્સમાં બ્રાન્ચ સેલ્સ અધિકારી તરીકે નોકરી કરતા મોટા વરાછાના સત્યાવીસ વર્ષીય યુવકને યુટ્યુબ પર પોતાની ચેનલને લાઇક કરવા પર રોજના પંદર હજારની કમાણીની લાલચ આપી ત્રેવીસ પોઈન્ટ ચોપન લાખ રૂપિયા પડાવી લેનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.
મળતી માહિતી અનુસાર મોટા વરાછામાં રહેતા સત્યાવીસ વર્ષીય ચિરાગ લુણાગરિયાને ગત ઓગસ્ટ મહિનામાં ઇન્સ્ટા આઈડી ઉપર મેસેજ આવ્યો હતો. સામી વ્યક્તિ સાથે વાત કરતા તેણે પોતાની યુટ્યુબ ચેનલને લાઈક કરવા ઉપર રોજના પંદરસોથી પંદર હજારની આવક થઈ શકે તેવું જણાવી લલચાવ્યો હતો. આ યુવકને લિંક મોકલી તેમાં અલગ અલગ ટાસ્ક તરીકે મોટી રકમ જમા કરાવવા ઉપર વધુ આવક થશે તેમ જણાવી ત્રેવીસ પોઈન્ટ બોતેર લાખ જમા કરાવ્યા હતા. ત્રેવીસ પોઈન્ટ બોતેર લાખ રૂપિયામાંથી સત્તર હજાર પ્રોફિટના આપ્યા હતા. બાકીના ત્રેવીસ પોઈન્ટ ચોપન લાખ વિડ્રોલ નહીં થઈ શકતા નવેમ્બર મહિનામાં અંતમાં આ પ્રકરણમાં સાયબર ક્રાઇમે ગુનો નોંધ્યો હતો. એકે રોડ રામનગરના આશિષ વશરામ ધામેલિયાના એકાઉન્ટમાં નાણાં જમા થયા હોય તેને સાયબર ક્રાઇમે દબોચ્યો હતો. આશિષે થોડા કમિશનની લાલચમાં એકાઉન્ટ સરથાણા જકાતનાકા સ્કાયનંદ હાઇટ્સના સાગર વલ્લભ તોગડિયાને આપ્યો હતો. સાગરની ધરપકડ કરતા આશિષનું એકાઉન્ટ તેણે થોડું કમિશન લઈ વરાછા મમતા પાર્કના સાહિલ ઉર્ફે સાયલ વિઠ્ઠલ કાનાણીને આપ્યું હોય તેની ધરપકડ કરવામાં આવી હતી. તેણે પણ પોતાનું કમિશન કાપી ભાર્ગવ મનીષ સોજિત્રાને આપ્યું હોવાની કબૂલાત કરી હતી. જો કે ભાર્ગવ ફરાર થઈ ગયો હતો. હવે પોલીસ ભાર્ગવ સોજિત્રાને શોધવા માટે સૌરાષ્ટ્રમાં ટીમ રવાના કરવા સહિતના પ્રયાસો પૂરજોશમાં શરૂ કરી ચૂકી છે.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું, તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ સદર ગુનાની અંદર ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું, જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા, ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું. મૂળ ટાસ્ક યુટ્યુબ પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું. અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી વધુની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી એમને પરત નહીં આપીને એમની સાથે ફ્રોડ થયેલ છે. સદર ગુનાની અંદર એકાઉન્ટ ધારક આશીષ વસરામભાઈ બાબાભાઈ ધામેલિયા તથા તેઓએ જેઓને કમિશનથી એકાઉન્ટ ભાડે આપેલ હતું તેવા સાગર વલ્લભભાઈ લક્ષ્મણભાઈ તોગડિયા, સાહિલ ઉર્ફે સાહેલ વિઠ્ઠલભાઈ કાનાણી વગેરે વગેરેનાઓની ધરપકડ કરવામાં આવી છે તથા આ ગુનાની અંદર આ લોકોએ આગળ કોને એકાઉન્ટ આપેલ છે તેની ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.